વેસુ ખાતે આવેલા પેટ્રોલ પંપ પર પેટ્રોલ પુરાવ્યા બાદ ફટાકડા નાખી પેટ્રોલ પંપ સળગાવવાનો પ્રયાસ કરનાર કિશોર સહિત બે વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાતા પોલીસે એકને ઝડપી પાડ્યો છે.
વેસુમાં યુનિવર્સિટી નજીક સોમેશ્વર ચાર રસ્તા પર મૈત્રી હોસ્પિટલની બાજુમાં રાધે પેટ્રોલ પંપ પર બે વિધર્મીઓ મોપેડ પર પેટ્રોલ ભરવા આવ્યા હતા. બાદમાં બંને મોપેડ પર નીકળી ગયા ત્યારે અચાનક સળગેલા ફટાકડા પંપના પાઇપ પર ફેંકી ભાગ્યા હતા. જોકે પંપના કર્મચારીએ સમય સૂચકતા વાપરી હટાવી દીધા હતા, જેના કારણે ફટાકડા પાઇપની અંદર ફૂટ્યા ન હતા. કર્મચારીની સમય સૂચકતાને કારણે મોટી દુર્ઘટના રહી ગઈ હતી. પેટ્રોલ પંપના સીસીટીવી કેમેરામાં આખી ઘટના કેદ થઈ હતી. બનાવ અંગે ઉમરા પોલીસ મથકમાં પેટ્રોલ પંપના મેનેજર મોતીલાલ ચૌધરીએ ફરિયાદ આપી હતી, જેના આધારે એક પુખ્ત વયનો અને એક સગીર વિધર્મી સામે લોકોના જીવને જોખમમાં મૂકવાનો ગુનો નોંધાયો છે અને પોલીસે ઝાંપા બજારમાં રહેતા મોહમ્મદ સાદ મોહમ્મદ ઇરફાન કુરેશીને પકડ્યો હતો, જ્યારે બીજો સગીર છે. બંને સફલ સ્ક્વેર પર ફરવા આવ્યા હતા અને પેટ્રોલ પંપ સળગાવવાનો પ્રયાસ કરી ફટાકડા ફોડીને ભાગી છૂટ્યા હતા. હર્ષદ સેઠા સાથે આઝર કુરેશી.